અમદાવાદ શહેર કૃષ્ણનગર પોલીસ સ્ટેશનના હદમાં અસામાજિક તત્વોનો આતંક. ઉમિયા ગોલ્ડ પેલેસ જવેલર્સની દુકાનના માલિક પર જયંતિભાઈ પર અસામાજિક તત્વો દ્વારા છરીના ઘા વડે હુમલો કરવામાં આવ્યો. પાર્કિંગ બાબતે એક્ટિવા ચાલક દ્વારા જવેલર્સના દુકાન માલિક પર હુમલો કરવામાં આવ્યો હતો. એક રિપોર્ટ, Gujrat geeta news, અમદાવાદ.
અ, કૃષ્ણનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરદાર ચોક વિસ્તારમાં એક ઉમિયા જ્વેલર્સ નામની દુકાન આવેલી છે. એ દુકાન આગળ વાહન પાર્ક કરવા બાબતે અ, એક દુકાન માલિક જયંતિભાઈ પટેલ અને સામે વિવેક ઠક્કર જે આરોપી છે, એ બે વચ્ચે બોલાચાલીને ઝઘડો થયેલો, જેના લીધે આ વિવેક ઠક્કર જે છે આ કામનો આરોપી, એને પોતાની પાસે રહેલ છરી એ જે છે આ દુકાન માલિક છે જયંતિભાઈ પટેલ, એમના જે છે હાથના ભાગે અરે મારવા જતાં એમના હાથ આડો કરતા હાથે વાગેલ છે અને પગે પણ ઈજા થવા પામેલ છે.
સાહેબ, શા માટે આ બનાવ બન્યો? શું ઘટના હતી? શું ઘટનાક્રમ રહ્યો છે?
ને ઘટનામાં સમગ્ર ઘટના જે છે વાહન પાર્કિંગ બાબતની જ હતી. એમની દુકાન આગળ આ વિવેકે વાહન પાર્ક કર્યો છે આ કામના આરોપીએ, તો આ કામના ફરિયાદીએ ના પાડી હશે કે ભાઈ અહીંયા વાહન પાર્કિંગની જગ્યા નથી ને વાહન પાર્ક ના કરો, તો એને લઈને બંને વચ્ચે જીભાજોડીને ગાળાગાળી થઈ અને એને લઈને સમગ્ર જે છે બનાવ બનવા પામેલો છે.
સાહેબ, આમાં શું કાર્યવાહી કરવામાં આવી રહી છે પોલીસ?
અત્યારે હાલ જે છે ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે. આરોપી જે છે અત્યારે સિવિલમાં દાખલ છે, ત્યાં ટીમ હાજર છે અમારી, એટલે ફરિયાદની કાર્યવાહી ચાલુમાં છે અને આરોપી માટે અલગ અલગ ટીમો બનાવીને અમે એમાં લગાડેલી છે.
શું નામ સામે આવે છે સાહેબ, ફરિયાદીનું, આરોપીનું?
ફરિયાદીમાં એમાં પોતે જ છે જે દુકાનના ઓનર છે જયંતિભાઈ પટેલ, અને આરોપીમાં વિવેક ઠક્કર નામનો જે ઈસમ છે એકવીસ વર્ષનો, એનું આરોપી તરીકે નામ જાહેર થયેલ છે.
સાહેબ, એ વિવેક ઠક્કર છે તે ત્યાં જ કંઈ કામથી આવ્યો હતો કે શું હતું ત્યાં, શા માટે આવ્યો હતો એ?
એ સમગ્ર જે છે હાલમાં એ તપાસ ચાલુમાં છે, કારણ કે ફરિયાદ દાખલ થયા બાદ જે છે આગળની સમગ્ર ઘટના આખી પ્રકાશમાં આવશે કે કયા કારણોસર શું છે, ડિટેલમાં પછી એ કહી શકાશે.